હાઈ ગાઈઝ, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે O, P, Q, R, S, T, U, V અને ડબલ્યુ આટલા લેટર્સના ફોનિક સાઉન્ડ વિશેની ચર્ચા કરવાની છે. મિત્રો, એક વિનંતી કરીશ કે વિડીયો છે એ અંત સુધી જોજો, જેથી કરીને તમને આ બધા લેટર્સના ફોનિક સાઉન્ડ છે એ સારી રીતે સમજમાં આવી શકે. તો ચાલો ચાલુ કરી દઈએ. મિત્રો, જોવો જોઈએ, આ જે ઓ છે, બરાબર, એના કેટલા ફોનિક સાઉન્ડ છે? તો એક તો છે ઓ, ઓ, એક છે અ, એક છે ઓ, ઓ અને એક છે જ્યારે ડબલ ઓ આવે ત્યારે કેવો ફોનિક સાઉન્ડ આવે છે તે. તો જોવો જોઈએ, જ્યારે મિત્રો આ ઓ છે તો એનો ફોનિક સાઉન્ડ કેવો હોય છે? તો કે ઓન, ઓન. તો અહીંયા જે આ ઓ છે એનો ફોનિક સાઉન્ડ છે ઓ, ઓન, બરાબર છે. તેવી જ રીતે અહીંયા છે શન, બરાબર છે. તો અહીંયા જે ઓ છે એનો ફોનિક સાઉન્ડ છે અ, અન, સન, બરાબર છે મિત્રો. તેવી જ રીતે અહીંયા જે ઓ છે એનો ફોનિક સાઉન્ડ છે ઓ, ઓ, option, ઓ. તેવી જ રીતે સજેશન, બરાબર છે મિત્રો. તો જેવી રીતે જ્યારે મિત્રો ડબલ ઓ આવે, બરાબર છે, તો તેનો ત્યારે ઓનો ફોનિક સાઉન્ડ શું હોય છે, બરાબર છે. તો જોવો જોઈએ, એક તો ડબલ ઓનો એક ફોનિક સાઉન્ડ છે ઉ, એટલે કે નાનો ઉ, અને એક છે મોટો ઉ, બરાબર છે. જેમ કે ઉ, બરાબર, ઉ, અને આ છે ઈ ઉ, ઉ, બરાબર, વુડ, બુક. પણ જ્યારે તમે બ્રૂમ આવું બોલો છો ત્યારે થોડોક તમારે મોટો અવાજ અને લાંબે સુધી તમારે સ્વર કાઢવો પડે છે, બ્રૂમ, સ્પૂન, બરાબર છે મિત્રો. તો આટલા છે એ ઓના ફોનિક સાઉન્ડ છે. તેવી જ રીતે હવે છે પી. તો મિત્રો પી છે એના બે ફોનિક સાઉન્ડ છે, એક છે પ અને એક છે ફ, બરાબર છે. એક પાછલા વિડીયો લેક્ચરની અંદર આપણે આના વિશેની ચર્ચા કરી હતી અને મેં તમને કીધું હતું કે આના વિશેની ચર્ચા છે એ આપણે એક નોખા વિડીયો લેક્ચરની અંદર કરીશું, બરાબર છે મિત્રો. તો અહીંયા જે પી છે તો એનો એક તો જે ફોનિક સાઉન્ડ છે એ છે પ, જેમ કે પેન, તેવી જ રીતે પેન્સિલ, બરાબર છે. હવે એક બીજો એનો ફોનિક સાઉન્ડ છે ફ, બરાબર છે મિત્રો. તો જ્યારે આપણે એફ, બરાબર છે, આર્યો આ એફ, બરાબર છે, એનો પણ ફોનિક સાઉન્ડ ફ થાય છે. તો ત્યારે તે વિડીયો લેક્ચરની અંદર મેં તમને કીધું હતું કે જ્યારે એફ છે, બરાબર, એ તમે જ્યારે બોલો છો ત્યારે તમારા ઉપરના જે દાંત છે, સોરી, ઉપરના જે હોઠ છે એ તમારા નીચેના દાંતને અડે છે, બરાબર છે. પણ જ્યારે તમે પી એચ, એટલે કે જ્યારે પી એચથી કોઈ સ્પેલિંગની શરૂઆત થઈ છે કે કોઈ વર્ડની શરૂઆત થઈ છે, ત્યારે તમે જ્યારે આને બોલો છો ત્યારે તમારા બંને હોઠ છે એ ભેગા થઈ જાય છે. ફોટો, બરાબર છે, ફોન, બરાબર, ફોન નહીં, ફોન, બરાબર છે. તો મિત્રો અહીંયા જે આ પીએચ છે એનો ફોનિક સાઉન્ડ શું છે? ફોટો.
અહીંયા ફોન, બરાબર છે? તો અહીંયા તમારા ઉપરના જે હોઠ છે એ નીચેના દાંતને અડતા નથી, પરંતુ બંને હોઠ છે એ ભેગા થઈને સાઉન્ડ કરે છે. Photo, phone, clear છે? બરાબર છે મિત્રો? તો હવે છે ક્યુ. તો જે ક્યુ છે એનો ફોનિક સાઉન્ડ છે ક્વ, બરાબર છે? જેમ કે ક્વીન, તેવી જ રીતે ક્વાઇટ, બરાબર છે મિત્રો? એના પછી છે આર. તો આરનો તો સામાન્ય જે ફોનિક સાઉન્ડ છે ર, જેમ કે અહીંયા રન, બરાબર? તો અહીંયા ફોનિક સાઉન્ડ છે રન, બરાબર છે મિત્રો? તેવી જ રીતે બીજો કોઈ આપણે જો જોવું હોય, બરાબર, તો રોયલ. તો અહીંયા પણ જે ફોનિક સાઉન્ડ છે આરનો એ છે ર, રોયલ, બરાબર છે? હવે આનું ભૂતકાળ છે અથવા તો એનું જે વી ટુનું રૂપ તમે કહો તો એક છે રેન, તો અહીંયા પણ આર, ર, બરાબર છે મિત્રો? હવે ઇન્ટરેસ્ટિંગ લેટર છે એસ, બરાબર છે મિત્રો? એસ છે એના ચાર ફોનિક સાઉન્ડ છે. કેટલા? ચાર. જોવો જોઈએ. એક છે સ, સસલાનો સ, બરાબર છે? એક છે શ, શ, બરાબર? તો એક છે સ, મીંડાવાળો સ. તેવી જ રીતે એક છે એસ યુ, પણ એનો પણ જે ફોનિક સાઉન્ડ છે એ સ મીંડાવાળો સ થાય છે. અને બીજું એક કે જ્યારે પણ કોઈ સ્પેલિંગ છે, બરાબર, એ ગમે એ વર્ડથી સ્પેલિંગની શરૂઆત થતી હોય, પણ પાછળ તમને T I O N spelling દેખાય તો એનો પણ જે ફોનિક સાઉન્ડ છે એ શું આવશે? શ, બરાબર? હવે આ સસલાનો સ છે એ કેવો છે? સિટીવાળો સ, સિટી, બરાબર છે? જેમ કે સી, બરાબર? તો ઘણા બધા આ જે સી છે એને આવી રીતે પ્રોનાઉન્સ કરે છે સી, પણ આ ખોટું છે. આ સી આ છે, સિટીવાળો સી છે, બરાબર? એક બીજું પણ આનું ઉદાહરણ જોવું હોય તો આ સી, બરાબર છે? સમુદ્ર થઈ ગયો, આ સી એટલે જોવું થઈ ગયું, બરાબર છે? હવે આ જે શ છે, શી, બરાબર? આ શું છે? શ, શ, બરાબર? તો આનો જે ફોનિક સાઉન્ડ છે એ શ વાળો છે, ક્લિયર છે? શી થઈ ગયું, બરાબર? બીજું કોઈ લેવું હોય તો શાઇન થઈ ગયું, બરાબર છે મિત્રો? એવી જ રીતે શ, જ્યારે એસયુથી કોઈ સ્પેલિંગની શરૂઆત થાય છે ત્યારે એનો પણ ફોનિક સાઉન્ડ છે એ શ, મીંડાવાળો શ, શ્યોર, બરાબર છે? તેવી જ રીતે શુગર, બરાબર? તો આ શુગર છે, બરાબર? નહીં કે સુગર, બરાબર? આ નથી, એ આ છે, બરાબર છે મિત્રો? તેવી જ રીતે જ્યારે કોઈ સ્પેલિંગ છે એની પાછળ ટી I O N આવે, બરાબર, તો ત્યારે પણ તમે એને શું વાંચશો? શ, નેશન, બરાબર? તો અહીંયા શ આવ્યું, નેશન, બરાબર છે મિત્રો? જો બીજું કોઈ આનું ઉદાહરણ લેવું હોય તો આગળ આપણે જોયું હતું સજેશન, બરાબર છે? તો અહીંયા પણ શ. હજી કોઈ જોવું હોય તો option, બરાબર છે મિત્રો? તો આ જે એસ છે એના આ ચાર ફોનિક સાઉન્ડ છે, ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે ટી, તો ટીનો તો ટપાલીનો ટો, એનો ફોનિક સાઉન્ડ છે ટોય, તો અહીંયા છે ઈ ટી, ટોય, બરાબર? હજી કોઈ ઉદાહરણ જોઈ, હવે જોવો જોઈએ મિત્રો ટમેટો, બરાબર? અહીંયા જે ફોનિક સાઉન્ડ છે એ ટ છે, બરાબર? ટમેટો, કેટલાને ટોમેટો વાંચ્યા, ટોમેટો નથી, આ ટમેટો છે, બરાબર છે? હજી કોઈ ઉદાહરણ તો કે ટોલ, બરાબર? તો અહીંયા તો ટી છે ટોલ, પણ તમને કોઈ એવું પૂછે કે અહીંયા એનો ફોનિક સાઉન્ડ શું છે તો ઓલ, ઓલ, પણ ટીનો તો ટચ છે ટોલ, બરાબર છે મિત્રો? હવે છે યુ. આ પણ હવે જોવો જોઈએ એક બીજી ખાસ વાત મિત્રો, તમે જોયું કે એ, ઈ, આઈ, ઓ અને યુ, આ પાંચ સ્વર છે. તો જનરલી આપણે જેટલા પણ વિડીયો જોયા છે અને આ વિડીયોમાં પણ આ જે પાંચ સ્વર છે, બરાબર છે, એના જે ફોનિક સાઉન્ડ છે એક કરતાં વધારે જ છે, બરાબર? બાકી બધાના બાકી બધા છે એકવીસ એ વ્યંજન છે, તો એના જે ફોનિક સાઉન્ડ છે એક સિંગલ સિંગલ વર્ડ છે, સિંગલ સિંગલ લેટર છે, બરાબર છે મિત્રો? તો જોવો જોઈએ યુ છે, બરાબર? યુ, તો એના ચાર ફોનિક સાઉન્ડ છે, એક તો નાનો ઉ, એક છે અ, એક યો અને એક યુ, બરાબર? જેમ કે અહીંયા પુશ, બરાબર છે? તેવી જ રીતે માની લ્યો હજી કોઈ ઉદાહરણ લેવું હોય તો પુટ, બરાબર છે? હવે અહીંયા અહીંયા સન, બરાબર છે? અહીંયા જે યુ છે સન એટલે સૂર્ય, અહીંયા એસ યુ એન સન, તો અહીંયા યુનો જે ફોનિક સાઉન્ડ છે એ શું છે? અ છે, બરાબર છે? યો, તો અહીંયા જોવો જોઈએ ક્યોર, બરાબર? શું છે? ક્યોર, ક્યોર એટલે ઉપચાર કરવો, બરાબર છે મિત્રો? તો અહીંયા છે એનો ફોનિક સાઉન્ડ છે એ શું છે? યુ, બરાબર? એટલે કે યો છે, ક્યોર, બરાબર છે? તેવી જ રીતે યુ, તો અહીંયા જે યુ છે યુઝ, યુઝ એટલે કે ઉપયોગ કરવો, બરાબર છે? તો અહીંયા જે યુ છે એનો ફોનિક સાઉન્ડ છે યુ, જેમ કે અહીંયા યુનિયન, બરાબર છે મિત્રો? તો યુ છે એના આ ચાર ફોનિક સાઉન્ડ છે, બરાબર? હવે બહુ જ ઇન્ટરેસ્ટિંગ લેટર વી અને ડબલ્યુ. મિત્રો વી અને ડબલ્યુ છે એ બંનેના ફોનિક સાઉન્ડ વ છે, બરાબર છે? બંનેના ફોનિક સાઉન્ડ શું છે? વ છે. પણ તમારે આ બંનેમાં ખાસ ડિફરન્સ શું યાદ રાખવાનો છે? તો જોવો જોઈએ, જ્યારે પણ તમે વીથી કોઈ સ્પેલિંગની શરૂઆત થતી હોય, બરાબર છે, અને ત્યારે તમે એને બોલો છો તો અહીં મેં લખેલું છે કે તમારા ઉપરના દાંત છે એ નીચેના હોઠને અડે છે, વેરી, વેરીફાઈ, બરાબર છે, વેરિફિકેશન. તો તમારા જે ઉપરના દાંત છે એ તમારા નીચેના હોઠને અડશે, વેરી, વેરિફિકેશન, બરાબર છે મિત્રો? તો ત્યારે તમે આને વ કહેશો, બરાબર? તો અહીંયા જે ફોનિક સાઉન્ડ છે એ વ છે, વેરી, વેરીફાઈ, બરાબર છે? હવે છે ડબલ્યુ, તો ડબલ્યુ છે એનો ફોનિક સાઉન્ડ પણ વ જ છે, પણ આમાં શું હોય કે જ્યારે ડબલ્યુથી કોઈ સ્પેલિંગની શરૂઆત થાય છે અને ત્યારે તમે એનું ઉચ્ચારણ કરો છો, તમારા બંને હોઠ છે એ બંધ થઈ જશે અથવા તો ગોળ થઈ જશે, બંને હોઠ છે એ ગોળ થઈને છે એ તમારો અવાજ આવશે, જેમ કે વોલ, વોલ, વિન્ડો, વેલ, બરાબર છે? તો તમે જોશો કે જ્યારે ડબલ્યુથી કોઈ પણ સ્પેલિંગની શરૂઆત થતી હશે, બરાબર છે, તો તમારા બંને હોઠ છે એ ગોળ થઈ જશે, બરાબર છે? તો એના જે ઉદાહરણ અહીં આપેલા છે વોલ, વેલ, હજી કોઈ જોવું હોય તો Window, what, બરાબર છે, વિચ, બરાબર છે મિત્રો. તો આ હતા તમારા O P Q R S T U V W, બરાબર છે. જલ્દી જ મળીશું. હવે આપણે કેમ કે ત્રણ લેટર જ રહ્યા છે, એક્સ, વાય અને ઝેડ. આગલા વિડીયો લેક્ચરની અંદર આપણે એક્સ, વાય અને ઝેડ આ ત્રણે ત્રણ લેટરના ફોનિક સાઉન્ડ વિશેની સમજ મેળવવાની છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ભગવાન તમારું ભલું કરે. આપનો દિવસ શુભ રહે. Thank you.